પાંચમી સપ્ટેમ્બરે દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ગીર સોમનાથના ભેટાડી ગામના શિક્ષકોએ શિક્ષક દિનની અનોખી ઉજવણી કરી છે. ભેટાડી ગામની શાળાના શિક્ષકોએ સાથે મળીને પોતાના ખર્ચે શાળામાં ચંદ્રયાન થ્રીની પંદર ફૂટ ઊંચી પ્રતિકૃતિ સ્થાપિત કરી છે. આ પ્રતિકૃતિ સ્થાપવાનો હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને અવકાશ વિશે જિજ્ઞાસા જગાડવાનો છે. આ પ્રતિકૃતિ બનાવવા માટે એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. ભેટાડી પે સેન્ટર શાળાના આચાર્ય અને જિલ્લા શિક્ષણ સંઘના પ્રમુખ અનિલભાઈ પંપાણિયાના જણાવ્યા અનુસાર, જ્યારે નવી શાળાનું મકાન બન્યું ત્યારે કંઈક એવું કરવાનું વિચાર્યું જેથી ભાવિ પેઢીને પણ યાદ રહે. ચંદ્રયાન થ્રીની સફળતાએ તેમને પ્રેરણા આપી અને પોતાના શિક્ષક સાથીઓના સહયોગથી આ અસામાન્ય કામ શક્ય બન્યું છે.
મારું નામ અનિલ વિક્રમભાઈ પંપાણિયા. હું શ્રી વેરાવળ તાલુકાની શ્રી ભેટાડી પે સેન્ટર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને હાલ Gir Somnath જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે કાર્યરત છું. મારી શાળા એ વેરાવળથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલી છેવાડાની શાળા છે. મને ક્રિએટિવિટી કરવાનું થોડુંક મન હતું. મારી શાળાનું બિલ્ડિંગ છે, સરકારશ્રી દ્વારા નવું બિલ્ડિંગ આપવામાં આવ્યું. એ જ્યારે બિલ્ડિંગ બન્યું ત્યારે મને એમ થયું કે શાળાની અંદર મારે કંઈક કરવું જોઈએ નવીનતમ. એવો વિચાર આવ્યો કે સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ એક એવું મોડલ ન હોય ને એવું મોડલ મારે મારી આ છેવાડાની ભેટાડી પે સેન્ટર શાળામાં બનાવવું છે. એટલા માટે થઈ અને જ્યારે ભારતે જ્યારે ચંદ્રયાન ત્રણ લોન્ચ કર્યું અને એની સફળતા મળી, એના એક મહિના પછી મેં અને મારા સ્ટાફ મિત્રોએ નક્કી કર્યું કે આપણે કંઈક આવું કંઈક બનાવીએ. એ દરમિયાન અમારી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, બીઆરસી સાહેબ અને અમારા તમામ સીઆરસી મિત્રો, આ બધાને મેં સાથે મિટિંગ કરી અને નક્કી કર્યું કે આપણે શાળાની અંદર મારે આવું કંઈક કરવું છે, તો તમને જે કંઈ પણ મને પ્રેરણાદર્શક કે માર્ગદર્શન મળે એવું તમે મને કહો. એટલે એના વિચારના અંતે અમે એક નક્કી કર્યું કે આપણે એક પંદર ફૂટનું એક ચંદ્રયાનનું જે આખે આખું જે સ્પેસ શટલનું મોડલ છે એ મોડલ આપણે સ્કૂલની અંદર ઇન્સ્ટોલેશન કરીએ. આ જે ચંદ્રયાન છે એ બનાવવાનો ખર્ચ છે એ સમથિંગ દોઢ લાખ રૂપિયા આવેલો અને આ એક લાખ ને પચાસ હજાર રૂપિયા છે એ અમે કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ કે ફંડ ફાળો નહીં, ફક્ત હું અને મારા સ્ટાફના પાંચ મિત્રો, અમે પાંચ જણાએ બધાએ સ્વૈચ્છિક ફાળો કરી અને આ ચંદ્રયાન છે ઇન્સ્ટોલ કર્યું. ની મદદથી ભેટાડી પે સેન્ટર શાળામાં એનું ઇન્સ્ટોલેશન કર્યું. આ ઇન્સ્ટોલેશન કરવાથી બાળકો જ્યારે રિસેસના સમયમાં જાય ત્યારે સીધું એની સામે જોઈ કે ભાઈ આ જે સ્પેસ શટલ જે સરકારે જે લોન્ચ કર્યું હતું, ચંદ્રયાન ત્રણ જે લોન્ચ કર્યું હતું, એવું સેમ મારી શાળામાં છે. એટલે આ રીતથી એની અંદર જે બાળકો છે એને જે સ્પેસ શટલ પ્રત્યેનું જે જ્ઞાન છે એને સીધું જોતા મળી ગયું. અને અમારી આજુબાજુનું ભેટાડીનું ગામ છે વેરાવળથી પાંત્રીસ કિલોમીટરના અંતરે છે અને તેની આજુબાજુના ગામની શાળાના બાળકો અને બીજા વાલીઓ તે પણ ત્યાં આવી અને આ કૃતિ અમારી છે નિહાળે છે.